I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બંને પગ પર ઉભા રહેવા અસમર્થ ઘાયલ દર્દીને ચાલતો કરી આપતી રાજકોટ સિવિલ. યુવકને કરોડરજ્જુના મણકામાં થયેલી ગંભીર ઇજાથી કુશળ સર્જરી અને ફિઝિયોથેરાપી થકી શારીરિક ખોડ નિવારી શકાય. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ઓપીડી સારવાર પૂરી પાડતી રાજકોટની સિવિલ લોકોના ભરોસો અકબંધ. સૌરાષ્ટ્રની મહત્વપૂર્ણ ગણાતી રાજકોટની પીડીયુ સિવિલમાં તબીબોની મહેનતના કારણે અનેક કિસ્સાઓ સફળ સર્જરી થકી દર્દીઓને નવજીવન મળ્યું છે. જેમાં હાલમાં જ એક અકસ્માતના કિસ્સામાં ગંભીર રીતે ઘાયલ દર્દી ઊભા થવા પણ અસમર્થ હતું. તેની મણકાની સફળ સર્જરીને પરિણામે આજે દર્દી ચાલતો થયો છે. આ અંગે સિવિલ ઓર્થોપેડિક વિભાગના મણકાના સર્જન ડોક્ટર શ્રી હિમાંશુ પરમાર અને ડોક્ટર કૃણાલ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે વાહન અકસ્માતમાં યુવાન રાહુલભાઈને મણકામાં ગંભીર ઈજા પહોંચેલી, જેના કારણે કમરથી નીચેનો ભાગ ખોટો પડી ગયો હતો. બંને પગ કામ કરતા બંધ થઈ ગયા હતા. નિદાન બાદ દર્દીની સ્થિતિ જોતા તેમની તાત્કાલિક સર્જરી જરૂરી હતી. સિવિલના ઓર્થોપેડિક વિભાગના ડોક્ટરોની ટીમ દ્વારા દર્દીના મણકાની સફળ સર્જરી કરવામાં આવી હતી. સાથોસાથ દર્દીની નસ પરના દબાણ દૂર કરવા તેમજ સુકાઈ ગયેલી નસને પુનઃ કાર્યરત કરવા જરૂરી દવાનો કોર્સ કરવામાં આવ્યો હતો. આશરે બે મહિના સારવાર અને જરૂરી ફિઝિયોથેરાપી બાદ હાલ દર્દી ચાલતો થઈ ગયો છે. ઓર્થોપેડિક વિભાગમાં head of department doctor Shailesh Ramavat, unit બેના head of unit doctor Nikunj Maru, associate professor doctor Himanshu Parmar, assistant professor doctor Krunal Mistry અને doctor Shripal Doshi, senior resident doctor Suresh Suthar અને doctor Dhimant Marviya, resident doctor Viral Gamit, doctor Anmol Mishra, doctor Anchit Jain, doctor Chirag Vaghela, doctor Viraj સહિત સમગ્ર નર્સિંગ સ્ટાફની મહેનતથી રાજકોટ સિવિલનો ઓર્થોપેડિક વિભાગ વાહન અકસ્માતમાં ગંભીર રીતે ઈજા પામેલા દર્દીઓ માટે આશા અને આસ્થાનું ધામ બની ચૂક્યો છે. Raju Chauhan, I seven news Gujarati, Upleta.
આજથી અંદાજે બે મહિના પહેલાં અત્રે સિવિલ હોસ્પિટલ રાજકોટ ઓર્થોપેડિક વિભાગ ખાતે એક છવ્વીસ વર્ષના યુવક નામે રાહુલ હરેશભાઈ ગોસ્વામીને લાવવામાં આવ્યો. એને અકસ્માતે ઈજા થવાથી કમરથી નીચેનો ભાગ અને બંને પગ સંપૂર્ણપણે ખોટા પડી ગયેલા અને સત્વરે એનું નિદાન કરવામાં આવતા કમરના ભાગે એલ ટુ મણકો ઈજાગ્રસ્ત થયેલો, જેના કારણે કમરના મણકાથી નીચેના ભાગનું સંચાલન કરતી નસને નુકસાન થવાથી કમરથી નીચેના ભાગનો સંપૂર્ણ કંટ્રોલ જતો રહ્યો હતો ને એના અનુસંધાને તાત્કાલિક અમે orthopaedic unit two Rajkot civil હોસ્પિટલના ડૉક્ટર હિમાંશુ પરમાર તેમજ ડૉક્ટર કુણાલ મિસ્ત્રી એટલે કે મારા દ્વારા એક તાત્કાલિક હિંમતપૂર્વક નિર્ણય કરી અને દર્દીનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, જેમાં કમરના મણકાને યોગ્ય રીતે ફિક્સ કરી કમરના મણકાની નસ ઉપર થતું દબાણ ઓછું કરવામાં આવ્યું. સાથે સાથે દબાણના કારણે ક્ષતિગ્રસ્ત થયેલી નસને યોગ્ય કરવા માટે યોગ્ય દવાઓનો કોર્સ સતત બે મહિના સુધી આપવામાં આવ્યો. એ દરમિયાન દર્દીનું ખૂબ જ મોનિટરિંગ કરવામાં આવ્યું, એની એક એક વસ્તુની કાળજી લેવામાં આવી ને એના કારણે બે મહિનાના અંતે આ રાહુલ નામના દર્દી, જેના કમરથી નીચેના બંને પગ ખોટા પડી ગયા હતા, એ લગભગ નેવું ટકાથી વધારે અત્યારના સંપૂર્ણ રિકવર થઈ ગયા છે. આજની તારીખે દર્દી જાતે ચાલી શકે છે, બંને પગ ઊંચા કરી શકે છે, બધું જ શક્ય છે. આ એક મેડિકલ સાયન્સની અંદર ચમત્કારથી સહેજ પણ ઓછું ના ગણી શકાય એવું છે ને આના માટે રાજકોટ સિવિલ હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગના યુનિટ ટુના અમારા તમામ ડૉક્ટરોની તેમજ રેસિડેન્ટ ડૉક્ટરોની તેમજ દરેક સ્ટાફની ખૂબ જ જહેમત કામ કરી ગઈ છે અને એને આ જે પરિણામ આવ્યું એ અમારી ધારણા વિપરીત છે, એક ચમત્કારિકને સમકક્ષ છે. તો એના માટે અમે ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ અને અમારી સાથે જોડાયેલા તમામ લોકોનો ખરા દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.
રાહુલ હરેશભાઈ છે. મારું એક્સિડન્ટ થયું હતું ક્રેન સાથે, એટલે મણકા મણકામાં લાગ્યું હતું, એટલે કમરનો નીચેનો ભાગ મારો હાલતો બંધ થઈ ગયો હતો. એટલે તાત્કાલિક ક્ષણે મને રાજકોટ હોસ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં મારું નિદાન થયું. હિમાંશુ પરમાર ઓર્થોપેડિક સર્જન છે, એની ટીમ દ્વારા, અને એ ઓપરેશન થયું. એના બે મહિના પછી મારી રિકવરી થઈ અને આજે હું સંપૂર્ણપણે ચાલી શકું છું.
બસ.